નમસ્કાર, THIRD EYE EXPRESSમાં તમારું સ્વાગત છે. મારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરશો.
ભાવનગરના સસ્પેન્ડ મહિલા કોન્સ્ટેબલ નયના બારૈયાએ બોટાદમાં આત્મહત્યાની કરી કોશિશ. બોટાદના સાળંગપુર રોડ પર એક ગેસ્ટ હાઉસમાં દવા પી આત્મહત્યાની કરી કોશિશ. નયના બારૈયાએ પહેલા વિડિયો બનાવી વાયરલ કરીને પીધી દવા. ગંભીર હાલતે તાત્કાલિક બોટાદની હરિઓમ હોસ્પિટલ ખાતે સારવાર માટે ખસેડેલ. ભાવનગરના DYSPReemaZala સતત માનસિક ત્રાસ આપતા અને ખોટા કેસ કરતા હોવાના નયના બારૈયાએ વિડીયોમાં કર્યા આક્ષેપો. DYSPReemaZala મારા બહેનને હેરાન પરેશાન કરતા હતા, જેથી મારા બેને દવા પી લીધી. DYSPReemaZala પર ગુનો દાખલ કરવા નયના બારૈયાના ભાઈ કરી માંગ.
તમારું?
મારું નામ ગૌતમભાઈ નાનજીભાઈ દેવગાણા.
ગૌતમભાઈ, ખાસ કરીને આજે બેન જે છે એને આત્મહત્યા કરી છે, કોશિશ કરી છે, તો તમારે શું થાય છે અને શું કારણે એને આત્મહત્યાની કોશિશ કરી છે?
સાહેબ, એમાં એવું છે કે એ મારી નયનાબેન નાનજીભાઈ બારૈયા જે ભરતનગર પોલીસ સ્ટેશનની અંદર જે ફરજ બજાવતા હતા, બરોબર, અને એ રીમા ઝાલા છે ડીવાયએસપી ઓફિસે કે પોલીસ કેસ થાય, પોલીસ સ્ટેશનની અંદર કેસ થાય તો પોલીસે કેસ સોલ્વ કરવાનો આવે છે, તો એ ડાયરેક્ટ ડીવાયએસપી ઓફિસે બોલાવે, ડીવાયએસપી ઓફિસે ડાયરેક્ટ બોલાવે, બરોબર. અને એટલા માટે બોલાવે કે આ વ્યક્તિને કઈ રીતે આને કાંટો કાઢવો, એમ કઈ રીતે આનો શેઠ મોતની સૂળી સુધી લઈ ગયા છે એ બેન, મારા બેનને, બરોબર. મારા બેનનો કોઈ વાંક નહોતો, મારી બેન કોઈ દારૂનો ધંધો નહોતો કરતી, કોઈ જુગારનો ધંધો નહોતો કરતો, આપ્યું તો માત્ર ગરીબોને દાન કર્યું છે એણે, બરોબર. અને બધી જ રીતે બધા જ લોકોને મદદ કરી છે એણે, નહીં કોઈ.
તો એનો ત્રાસ હતો, ડીવાયએસપીનો ત્રાસના હિસાબે
આ ડીવાયએસપીનો સાહેબ પૂરેપૂરો ત્રાસ છે અને આમાં મુખ્ય આરોપી ડીવાયએસપી રીમાબેન ઝાલા જ રહેશે, બરોબર. અને અમે એના ઉપર પોલીસ ફરિયાદ અમે નોંધાવી છે, બરોબર, પોલીસ ફરિયાદ નોંધાવી છે.
બેને કઈ જગ્યાએ દવા પીધી એને કેવી રીતે?
અને જો હા સર, એમાં એવું છે કે મને રાત્રે 12:30 વાગે મારામાં કોલ આવ્યો હતો કે ભાઈ મેં દવા પી લીધી છે, એટલે મેં તરત ત્યાંથી હું સીધો જ ઘરેથી સીધો જ રવાના થયો બોટાદ મુકામે અને આ હોસ્પિટલે આવ્યો કે હોસ્પિટલે જઈ અને મેં જોતા બેન ભાનમાં નથી, અભી હજી નથી અને ભાનમાં નથી.
અત્યારે તબિયત કેવી છે અત્યારે?
અત્યારે તબિયત સાહેબ એની હાવ નાજુક છે.
અને બોટાદમાં કઈ જગ્યાએ દવા પીધી છે ખબર?
બોટાદની અંદર એક હરિઓમ હોસ્પિટલની બાજુમાંથી જ એને કંઈક પીધી હતી છે સાહેબ, બરોબર. અને આ પીવાનું કારણ સાહેબ એ જ હતું કે આ રીમાબા ઝાલા છે એ અમારા પરિવાર, આખા પરિવારને છેલ્લા 3 મહિનાથી હેરાન કરે છે સાહેબ. કેમ કે એની હારે જે મળતિયાઓ મળેલા છે, બીજા કોઈ રાજકીય પક્ષના આગેવાનો છે અને મારા મધર છે તે ચૂંટણી લડેલા હતા 2025ની અંદર અને એ એને પચ્યું નહીં, એટલા માટે આ લોકો આખું ષડયંત્ર, રાજકીય ષડયંત્ર લઈ અને રીમા ઝાલા પાસે જાય છે અને રીમા ઝાલા છે એ આનો કાંટો કાઢે છે બેનનો ખોટી રીતે, બરાબર? ખોટી રીતે બેનને ફસાવવામાં આવ્યો છે, બદનામ કરવામાં આવ્યા છે, સારી રીતેથી મીડિયા લોકોના માધ્યમથી પણ એને બદનામ કરવામાં આવ્યા છે. તો રીમાબેનને કોણે આવી સત્તા આપી છે કે કોઈ વ્યક્તિ, કોઈ મહિલાને કોઈની હારે કાંઈ પણ કોઈ કેવા પ્રકારના સંબંધ છે એ એને ક્યાં કાંઈ એને કાંઈ એ થોડી કોર્ટ છે, એને એ થોડું કરવાનું આવે છે.